જેમના ગળામાં તમારો હાર છે, જેને તમે માનીતા છો, એવા મિત્તલબેન અમારા, જે તમારા વાઈફ છે, એમના માટે શું કહેશો અને શું ગાશો?
જી. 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 બસ, જો કે મેં તો ઇન્ટરનેટ પહેલાં પણ કીધેલું છે.
હમ.
લક્ષ્મી બે જાતની હોય, એક જે આપણું દુનિયામાં આપણે જરૂર પડે છે અને ઘરની લક્ષ્મી.
બિલકુલ.
અને કોઈ પણ માણસ ઇજ્જત વધારવી કે માણસની ઇજ્જત ઘટાડવી એ સ્ત્રીના હાથમાં છે. અને ઘરના ઉમરાની શોભા એટલે કે જે કે આપણી પોતાની વાઈફ, તો આપણને મોટા પણ એ કરે અને નાના પણ એ કરે. પણ બસ મને ખુશી એ વાતની છે કે હું મારી વાઈફ છે ને હું વખાણ કરું એવું નથી. કોઈ બી ભુવાજી, કોઈ પણ સંત સાધુ, કોઈ પણ અજાણ્યું વ્યક્તિ મારા ઘરે આવ્યું છે તો એને હસતા મોઢે એને આવકારો આપ્યો હશે, ચા પાણી કરાયા હશે, હું હાજર ના હોઉં તો એને જમાડ્યા હશે, એનું સન્માન કર્યું છે, એને આગતા સાગતા કરે છે.
બિલકુલ બિલકુલ.
અને દીપો મારો દીવો મારા કરતાં વધારે એને સાચવ્યો હશે. મંદિરથી માંડીને 15 વર્ષથી આજ સુધી હું, જો કે હું તો 15 વર્ષથી ઘરે હોતો જ નથી. પ્રોગ્રામમાં જવાનું હોય, સવારે 4 વાગે આવું, 5 વાગે આવું, કદાચ ક્યાંક બહાર ગયો તો એક દિવસ લેટ બી આવું, પણ અત્યાર સુધી ઘર, મહેમાન અને દીપોમાં અને મારા મા બાપ, આ બધું પરિવાર મારો એને સાચવ્યું છે. એટલે મારા માટે ખુશીની વાત એ છે કે દીપોમાં મારા કરતે એને લાંબુ આયુષ્ય આપ્યું.
ક્યાં વાત!
જી.
શું ગાશો? એક લાઈન. થોડું મોડું થઈ રહ્યું છે પણ મારે સાંભળવું છે. અને મિત્તલબેન માટે તમે ગાશો એકાદ લાઈન, પછી દીપોમાએ તમને જે સંતાનો આપ્યા છે, બે દીકરી છે અને એક દીકરો છે, એમના માટે પણ ગાશો, પછી ઇન્ટરવ્યૂ પૂરો કરીએ છીએ.
જી. તારો હાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ, તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું, હો તુજથી નજર મળીને જન્નત મળી ગઈ. મેં આ સોંગ એમના માટે ગાયું હતું. અને મારી દીકરી, હો એવી દુઆ કરો દિન રાત, હે દીપોમાં દુઆ કરો દિન રાત, મારા દીકરી દીકરાને સાચવીને રાખજે, મારા પરિવારને, હે મારા સાંથલને, મારા પરિવારને, મારા ઘરને, મારા નેહડાને દીપો સાચવીને રાખજે.
ગમનભાઈ, અમે દીપોમાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગમન સાંથલને, એમના પરિવારને સાચવીને રાખે. તમને જોઈને જે લોકોને સિંગર બનવું છે, અને તમને ખ્યાલ છે કે એક ઐતિહાસિક ઘટના મારા જીવનમાં બની જ્યારે તમે સાક્ષી હતા. મણિરાજ બારોટના દીકરીઓના જ્યારે લગ્ન હતા ત્યારે રાજલ બારોટની હાજરીમાં મેં તમારી હાજરીમાં કહ્યું હતું માયાભાઈને કે હું દીકરીને કન્યાદાન શું આપું, તો ગાયકોની ગોત નામનો મેં એક શો ચાલુ કર્યો છે. ગામડે ગામડે જઈને સિંગર શોધું છું, તો એમને શું આશીર્વાદ આપશો? ગાયકોની ગોતમાં જે સિંગર સુધી હું પહોંચું છું ગામડા સુધી, શું કહેશો?
હા, જો કે દીપોમાના હું પ્રાર્થના કરું છું, ભગવતીને પ્રાર્થના કરું છું, તમારી કુળદેવી છે એને પ્રાર્થના કરું છું કે તમારા અને જે જે દીકરીઓ આવી નોંધારે છે એના સપના માતાજી પાર પડાવે અને એમને કોઈક એવા લેવલ ઉપર, એવા સ્ટેજ ઉપર પહોંચાડે, એમના સપના હોય અને કોઈક એવું નામ ભગવતી બનાવી આપે જેથી અમર નામ ના રહે, એમનું કામ પણ અમર રહે, નામ પણ અમર રહે, એમનો પરિવાર પણ અમર રહે અને એમની નામના જળવાઈ રહે એવી દીપામાને પ્રાર્થના કરું છું. અને ભગવતી જોગમાયા પરંપરા 33 33 કરોડ દેવને, દીપોમાને, મારી લાખોમાને, બાપાને, ગોગા મહારાજ ચેહર મને પ્રાર્થના કરું છું કે તમારા પણ તમને પણ પ્રગતિ ખૂબ કરાવે, ખૂબ આગળ વધારે, ખૂબ આગળ લઈ જાય અને જે જેના સપના છે એ માતાજી પાર પડાવે અને કોઈને કોઈ એવા ઊંધા રસ્તે કે કોઈ એવા ઊંધા વિચાર આવવા ના દે અને તમારા મા બાપનું, પરિવારનું, ગામનું અને તમારી દરેકની શોભા વધે અને નામના વધે એવી ભગવતીનું પ્રાર્થના કરું.
ગમનભાઈ, thank you very much. એક ઉતાવળ છે, હું નિરાંતે પાછો ફરીવાર આવવાનો છું, જુદી રીતે વાતચીત કરવાના છીએ.
જી, ચોક્કસ ચોક્કસ, Welcome.
ગમનભાઈને હું એમના જ ઘરેથી રજા આપું છું, એ કાર્યક્રમમાં જશે.